ભુજ એક ઐતિહાસિક શહેર, જ્યાં કલા, સંસ્કૃતિ અને સ્થાપત્યનો અદ્ભુત નમૂનાઓ જોવા મળે છે. અહીં પાંચ નાકા, આઈના મહેલ, પ્રાગ મહેલ, છતરડી, કચ્છ સંગ્રહાલય જેવા અનેકો સ્થાપત્યો આવેલા છે, જે બે પાંચ સદી પુરાણા છે. દર વર્ષે અઢારમી એપ્રિલના વિશ્વ વિરાસત દિવસની ઉજવવામાં આવે છે. ચાલો જાણીએ આપણે ભુજના દસ ઐતિહાસિક વિરાસત દર્શાવતા સ્થળો વિશે. નમસ્કાર મિત્રો, હું છું Jagdish Vaghela અને સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે ભુજ શહેરના દસ ઐતિહાસિક વિરાસત દર્શાવતા સ્થળો વિશે જાણીશું અને તેનું ઐતિહાસિક મહત્ત્વ વિશે પણ આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોડજો, જેથી કરીને તમને તમામ માહિતી આ વિડીયોમાં મળશે. પ્રથમ નંબર પર છે છતેડી. ભુજમાં લાલ પથ્થરોથી બનેલ રાજાશાહી વખતની બનેલ છતેડીઓ. આ છતેડીઓ સત્તરસો સિત્તેરમાં શાહી પરિવારની સમાધિને ગૌરવ આપતા બનાવેલ. અહીં સૌથી મોટી સમાધિ રાવ લાખાની છે. કલા અને સ્થાપત્યનો અદ્ભુત નમૂનો, જે રાવ લાખા છતેડી તરીકે ઓળખવામાં આવે છે. નંબર બે છે પ્રાગ મહેલ. કચ્છ જિલ્લાના ભુજમાં ઓગણીસમી સદીમાં રાવ પ્રાગમલજી ત્રીજાએ અઢારસો પાસઠમાં બાંધકામની શરૂઆત કરી. આ મહેલની સંરચના કર્નલ હેનરી સેન્ટ વિલ્કિન્સ દ્વારા ઇટાલિયન ગોથિક શૈલીમાં કરવામાં આવી હતી. હમ દિલ દે ચુકે સનમ અને લગાન જેવી ફિલ્મનું શૂટિંગ અહીં થયું છે. ત્રીજા નંબર પર છે ભુજિયો કિલ્લો. આ કિલ્લો ભુજ શહેરના સંરક્ષણ માટે જાડેજા શાસકો દ્વારા બાંધવામાં આવ્યો હતો. ભુજિયા કિલ્લાનું બાંધકામ કચ્છના શાસક રાવ ગોધજી પહેલા દ્વારા ભુજના સંરક્ષણ માટે કરવામાં આવ્યું. આ કિલ્લાએ છ યુદ્ધ જોયા છે. એક ઐતિહાસિક વિરાસત ધરાવતો આ કિલ્લો અને ઐતિહાસિક મહત્વ ધરાવતો ભુજિયો કિલ્લો. ચોથા નંબર પર છે રામકુંડ. રામકુંડ ભુજના હમીરસર તળાવ નજીક, જે એક કલાત્મક વારસો સાચવતી વાવ, અંદાજિત ત્રણસો વર્ષ કરતાં જૂની પ્રાચીન વાવ હોવાનું માનવામાં આવી રહ્યું છે. રામકુંડની ચારે બાજુ કલાત્મક ગોખલાઓ આવેલા છે. વાવમાં ત્રણ માળ જેટલી ઊંડાઈ સુધી ઉતરવા માટે વિભિન્ન તબક્કાઓમાં પગથિયા ગોઠવવામાં આવ્યા છે. પાંચમા નંબર પર છે શરદબાગ પેલેસ. ભુજનો રાજવાટિકા તરીકે ઓળખાતો શરદબાગ પેલેસ ઓગણીસો એકાણું સુધી કચ્છના રાજાઓનું નિવાસ હતો. હવે આ મહેલ સંગ્રહાલયમાં ફેરવેલ છે. આ પેલેસ રાજસ્થાની શૈલીમાં બનાવેલો છે, જે ઐતિહાસિક વિરાસત કહી શકાય. છઠ્ઠા નંબર પર છે હમીરસર તળાવ. હમીરસર તળાવ ચારસો પચાસ વર્ષ જૂનું ઐતિહાસિક તળાવ. તેનું નામ ભુજના સ્થાપક જાડેજા શાસકો એટલે રાવ હમીર પરથી રાખવામાં આવ્યું. ચારસો પચાસ વર્ષ જૂનું જળસંચયનો અદ્ભુત નમૂનો. હમીરસરને ભુજનું હૃદય તરીકે પણ ઓળખવામાં આવે છે.
સાતમા નંબર પર છે જ્યુબિલી હોસ્પિટલ. જ્યુબિલી હોસ્પિટલ બ્રિટનના મહારાણી વિક્ટોરિયા, જેમને તે સમયે કેસરે હિન્દ તરીકે ઓળખવામાં આવતા, તેમના શાસનને પચાસ વર્ષ પૂર્ણ થતાં તેની કચ્છ રાજ્ય દ્વારા સોળ અને સત્તર ફેબ્રુઆરી અઢારસો સત્યાસીના દિવસે ઉજવણી કરવામાં આવી. મહારાણી વિક્ટોરિયાના પચાસમા શાસન વર્ષની યાદમાં ભુજમાં જ્યુબિલી હોસ્પિટલના ભવનનું નિર્માણ કરવામાં આવ્યું અને તેને જ્યુબિલી હોસ્પિટલ નામ આપવામાં આવ્યું. આઠમા નંબર પર છે ફતેહ મહમદનો ખોરડો. કચ્છના ઐતિહાસિક સ્મારકોમાં ભુજના પટવાડી નાકા પર આવેલ કચ્છના ક્રોમવેલ તરીકે જાણીતા ફતેહ મહમદ નોતિયારનો ખોરડો અઢારમી સદીમાં બનાવેલ ખૂબ જ કલાત્મક અને સાંસ્કૃતિક ઢબે બાંધવામાં આવેલ આ ખોરડો. આ હજીરા પર નાગરી લિપિમાં સંસ્કૃત અને ગુજરાતી મૃત્યુ અંગે લેખ લખાયેલા છે. નવમા નંબર પર છે કચ્છ મ્યુઝિયમ. કચ્છ મ્યુઝિયમ ગુજરાતનું સૌથી પ્રાચીન સંગ્રહાલય, જે ભુજના હમીરસર તળાવની સામે આવેલું છે. કચ્છના ખેંગારજી ત્રીજા દ્વારા અઢારસો સત્યાસીના દિવસે કરવામાં આવેલ. અગાઉ આ ફર્ગ્યુસન મ્યુઝિયમ તરીકે જાણીતું હતું. આ મ્યુઝિયમ ઇટાલિયન ગોથિક શૈલીમાં બનેલું છે. દસમા નંબર પર છે આઈના મહેલ. કચ્છના ભુજમાં આવેલ આ મહેલ અઢારમી સદીમાં સત્તરસો એકસઠમાં રાવ લખપતજી દ્વારા બંધાવવામાં આવેલ. આના મુખ્ય વાસ્તુકાર કચ્છી મિસ્ત્રી રામસિંહ માલમ હતા. આ મહેલ પ્રાગમહેલની બાજુમાં આવેલ છે. આ મહેલની દિવાલો સફેદ આરસાની છે, જેમાં અરીસાઓ લગાવવામાં આવ્યા છે. તેનામાં શયનખંડ, સંગીતખંડ, દરબારખંડ, અમુક પુરાતન વસ્તુઓ, ચિત્રો, શસ્ત્રો અને સિંહાસન અહીં મૂકવામાં આવેલ છે. તો મિત્રો, આ હતા કચ્છના ભુજમાં આવેલ દસ ઐતિહાસિક વિરાસત અને ઐતિહાસિક મહત્ત્વ ધરાવતા સ્થળો. જો વીડિયો અને માહિતી તમને સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો. મળીશું ફરી એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.